જે ઉજવણી થવા જઈ રહી છે શું શું ઉજવણી થઈ રહી છે છે અને મુખ્ય હેતુ એકવીસમી જુલાઈના રોજ ભાગવેલ મુકામે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહજી વાઘેલા બાપુનો જન્મદિવસ છે જન્મદિવસ તો એક નિમિત્ત બનાવ્યું છે પણ ભાગવેલની અંદર એક શૈક્ષણિક સંસ્થા એટલે એક મોટું તાલીમ ભવન જેનું નામ છે શૌર્યધામ જેનું નિર્માણ ફાગવેલ ખાતે થઈ રહ્યું છે આ સંસ્થા ગ્રામીણ વિસ્તારોના દીકરા દીકરીઓને એટલે આવનારી પેઢીને કોઈ પણ સમાજના દીકરા દીકરીઓને નવા નવા પ્રકારની તાલીમ આપીને એનું જીવન આદર્શ બને એ પછી રોજગારીની તાલીમ હોય એ શિક્ષણની તાલીમ હોય એ આધ્યાત્મિક તાલીમ હોય કે શારીરિક તાલીમ હોય આ અનેક પ્રકારની તાલીમો દ્વારા ત્યાં માનવ જીવનનું એક ઘડતર થાય એના માટેનું ગુજરાતની અંદર એક અનોખી સંસ્થાનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે એકવીસમી તારીખે ગુજરાતભરના આગેવાનો મળીને એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે આદરણીય શંકરસિંહજી વાઘેલા બાબુ પણ એ સંસ્થાને એક સરસ મજાનું રચનાત્મક કામ કરતી સંસ્થાને એક કરોડનું દાન આપીને સંસ્થાને પ્રોત્સાહન કરી રહ્યા છે ત્યારે હું માનું છું કે ખેડા જિલ્લો આણંદ જિલ્લો અને મધ્ય ગુજરાતના આગેવાનો શિક્ષણ પ્રેમી રાષ્ટ્રપ્રેમી ધર્મપ્રેમી સૌ કોઈ ભાઈ બહેનો ત્યાં આગળ ફાગવેલમાં બપોરે બે વાગે ઉપસ્થિત રહે અને ફાગવેલની અંદર શૌર્યધામના નિર્માણમાં સૌ સહયોગ આપે અને સૌના સહયોગથી એક સરસ મજાનું ચારિત્ર ઘડતરનું કામ કરતી સંસ્થાનું નિર્માણ થાય ભાવિ પેઢી વ્યસન મુક્ત બને ભાવી પેઢી ઉત્તમ પ્રકારનું શિક્ષણ પ્રાપ્ત કરે ભાવી પેઢી સદાચાર સંભાવવાળી બને એના માટેના સંસ્થા પ્રયાસો કરી રહી છે અને એટલા માટે સૌને હું જાહેર આમંત્રણ આપું છું એકવીસમી જુલાઈના રોજ બે વાગે ભાગવેલ પધારો